નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની નજર.
રુદ્ર ઇન્ફિનિટી સરગાસણ ગાંધીનગર ખાતે આજે ગણપતિ વિસર્જન ધામધૂમથી કરવામાં આવ્યું, જેમાં સોસાયટીના તમામ વસાહતીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગણપતિ બાપા મોરિયાના નાદથી સોસાયટીનું વાતાવરણ ભક્તિમય બન્યું હતું. અંબાજી જતા પગયાત્રીઓ માટે ગાંધીનગર વકીલ મિત્ર મંડળ આયોજિત મહાકાળી મહાપ્રસાદ સેવા કેન્દ્રનો શુભારંભ પૂજ્ય દંડી સ્વામી કલોલ અને અવધેશ શરણદાસજી મહારાજ કોલવડા, મધુર ડેરીના ચેરમેન શંકરસિંહ રાણા, બાર એસોસિએશનના પ્રમુખ શંકરસિંહ ગોહિલ, બ્રહ્મ અગ્રણી ડોક્ટર અશ્વિન ત્રિવેદી તેમજ વકીલ મિત્રો સાથે કરવામાં આવેલ. મુખ્ય જિલ્લા સરકારી વકીલ હિતેશ રાવલના માર્ગદર્શનમાં સતત 22 વર્ષથી સેવા કેન્દ્રનું આયોજન કરવામાં આવે છે, જેમાં જગદીશસિંહ વાઘેલા, પ્રદીપસિંહ વાઘેલા અને જય અંબે મંડળ કોલવડાના સેવકો સેવા કરે છે. રોજ જાણીતા કલાકારો રતનસિંહ વાઘેલા અને દર્શના વ્યાસ સહિતના જાણીતા કલાકારો દ્વારા ગરબા યોજાય છે. મેડિકલ સેવા અને મફત લીગલ ક્લિનિકની સેવા પણ યાત્રિકોને વકીલો દ્વારા પૂરી પાડવામાં આવે છે. ચિલોડા મોટા ખાતે આવેલ અદ્યતન સુવિધાયુક્ત મુક્તિધામમાં સ્વર્ગીય ફકીરચંદ્ર જેસંગભાઈ પટેલ અને સ્વર્ગીય કરકુબેન ફકીરચંદના સ્મરણાર્થે હસ્તે તેમના પુત્ર પ્રહલાદભાઈ ફકીરચંદ્રે શિવ ભગવાનની સુંદર આરસપહાણની આબેહૂબ મૂર્તિની સ્થાપના કરી. તેમજ સ્વર્ગીય ગાંડાજી ગમીરજી ઠાકોર અને સ્વર્ગીય ધુરીબેન ગાંડાજીના સ્મરણાર્થે હસ્તે ઠાકોર રમતુજી ગાંડાજી દ્વારા રાધાકૃષ્ણની ભવ્ય આરસપહાણની મૂર્તિની સ્થાપના પૂજાવિધિથી કરી સ્થાપન કરવામાં આવ્યું. આ પવિત્ર કાર્ય સાવન માસ અમાસના દિવસે બંને દેવી દેવતાનું સ્થાપન કરવામાં આવ્યું. આ પ્રસંગે પરિવારજનો સહિત ગામના અગ્રણી આગેવાનો તેમજ અન્ય મિત્ર મંડળ, તલાટી કમ મંત્રી વગેરે સહયોગી બન્યા હતા. આ પ્રસંગે ભજન કીર્તનનો ભવ્ય સત્સંગ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રેરણાદાયી સત્કાર્ય પુરોગામી તરીકે મુક્તિધામમાં સેવાભાવી દાતાશ્રીઓને શુભ સંદેશો આપ્યો છે. જય ગોગા યુવક મંડળ સેક્ટર 5B Gandhinagar દ્વારા આયોજિત ગોસ્વામી સંજય ભારતી બાપુની વ્યાસપીઠે ચાલી રહેલી શિવ મહાપુરાણ શિવકથા મહોત્સવમાં આજે પૂર્વ કેબિનેટ શિક્ષણ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ગાંધીનગરના ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલ, ગાંધીનગરના મેયર શ્રી મીરાબેન પટેલ, ગાંધીનગરના ડેપ્યુટી મેયર શ્રી નટુજી ઠાકોર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી ગૌરાંગભાઈ વ્યાસ, શાસક પક્ષના નેતા અનિલસિંહજી વાઘેલા, દંડક શ્રી સેજલબેન પરમાર, પૂર્વે મેયર શ્રી હિતેશભાઈ મકવાણા, પૂર્વ કોર્પોરેટર રાકેશ પટેલ પધારી શિવ મહાપુરાણ ભગવાનની સુંદર કથા શ્રવણ તથા આરતી ઉતારવાનો લાભ લીધો હતો. આ પ્રસંગે ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તજનો કથા શ્રવણ કરવા માટે પધાર્યા હતા.
સાયન્સ ક્લબ ગાંધીનગર ફેમિના દ્વારા પિંપળજ ગામે હેલ્થ ચેકઅપ કેમ્પ, 125 દર્દીઓને લાભ. લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગર ફેમિના દ્વારા લાયન્સ ક્લબ કર્ણાવતી શાંતાબેન વિશ્વનુભાઈ પટેલ તેમજ એડવાન્સ હોસ્પિટલ ગાંધીનગરના સહયોગથી પિંપળજ ગામે હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં આંખની તપાસ, હાડકાં સાંધાની તપાસ, ડાયાબિટીસ, હૃદયરોગ, બ્લડ પ્રેશર તથા બ્લડ ટેસ્ટ જેવી સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી હતી, જેમાંથી 125 ગ્રામજનોને લાભ મળ્યો હતો. આ હેલ્થ ચેકઅપ કેમ્પ દરમિયાન ફેમિના ક્લબના પ્રેસિડેન્ટ અર્ચના દવે, સેક્રેટરી કાનન પટેલ, ટ્રેઝરર માયા અગ્રવાલ તેમજ ડિસ્ટ્રિક્ટ ઓફિસર વિઝન લાયન અનિલ જયસિંઘાની અને District Officer Blood Donation Camp Shirish Modi, અન્ય સભ્યોએ ઉત્સાહથી સેવા આપી હતી. આ આયોજનને ગામના સરપંચશ્રીનો વિશેષ સહકાર મળ્યો હતો, જેના કારણે વધુમાં વધુ લોકો જોડાયા. તારીખ 30 ઓગસ્ટ 2025ના રોજ પ્રાકૃતિક કૃષિ તાલીમ કેન્દ્ર, શિહોલી મોટી, જિલ્લા ગાંધીનગર ખાતે ગુજરાત નેચરલ ફાર્મિંગ સાયન્સ યુનિવર્સિટી હાલોલના નેતૃત્વ હેઠળ 30 ખેડૂતોની પ્રાકૃતિક ખેતી માટે તાલીમ યોજાઈ. આ તાલીમ ગુજરાત રાજ્યના પાટનગર ગાંધીનગર અને ગાંધીનગર જિલ્લામાં એકમાત્ર કેન્દ્ર હોય તે ઉદ્ઘાટન પ્રસંગે ગાંધીનગર જિલ્લા પંચાયતના માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી બીજે પટેલ, ગુજરાત રાજ્ય ભાજપ પ્રદેશના સહપ્રવક્તા વ પ્રાકૃતિક કૃષિ ફેડરેશન ગાંધીનગરના પ્રમુખ શ્રી હિતેન્દ્રભાઈ પટેલ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી મહેકમ સુશ્રી કાદંબરી ત્રિવેદી, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી હાર્દીપ સતાસિયા, જિલ્લા ખેતીવાડી અધિકારી જિલ્લા પંચાયત વ નાયબ ખેતી નિયામક તાલીમ વ પ્રોજેક્ટ ડાયરેક્ટર આત્મા શ્રી પરાગભાઈ કેવડિયા, મદદનીશ પશુપાલન નિયામક જિલ્લા પંચાયત ડોક્ટર એસ આઈ પટેલ, શિહોલી મોટી ગ્રામ પંચાયતના સરપંચ શ્રી પરબતજી ઠાકોર, જેઓ પ્રાકૃતિક ખેતી પણ કરે છે. આ કાર્યક્રમને સંપૂર્ણ માર્ગદર્શન, વ્યાખ્યાન, પ્રાયોગિક તાલીમ, નિદર્શન અને મહાનુભાવોને તેમજ ખેડૂતોને સ્થળ ઉપર મુલાકાત સાથે પ્રાકૃતિક ખેતીની ચર્ચા વિચારણા સાથેનો તાલીમ વર્ગ નરેન્દ્ર એલ મંદિર પ્રાતેનમાં પ્રાકૃતિક ફાર્મ, પ્રાકૃતિક કૃષિ ફાર્મ, મોડેલ ફાર્મ, શિહોલી મોટી ખાતે યોજાયો. ખેડૂતોના અભિપ્રાય, સૂચનો, માર્ગદર્શન, ફોર્મેશન અને પ્રાકૃતિક ખેતીનું ઉત્પાદનનું વેચાણ વ્યવસ્થા માટે grading, vacuum packing, value addition અને સાંપ્રત સ્થિતિમાં ખેડૂતો આ પ્રાકૃતિક ખેતી તરફ વળે તે માટે તમામ મહાનુભાવો અને વ્યાખ્યાતા તરફથી સારું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. આગામી દિવસોમાં પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટી હાલોલ દ્વારા સંચાલિત આ કેન્દ્ર ગાંધીનગર ખાતે ગાંધીનગર જિલ્લાના તમામ ગામડાના તમામ ખેડૂતો પ્રાકૃતિક ખેતી માટે પધારે તેવું આહવાન પણ કરવામાં આવ્યું.
બેંક ઓફ ઇન્ડિયા દ્વારા નાણાકીય સમાવેશન ફાઇટ સંતૃપ્ત શિબિરનું સફળ આયોજન ગ્રામ આલમપુરમાં આલમપુર શાખા દ્વારા કરવામાં આવ્યું. આ શિબિરની ગરિમાભર્યા હાજરીમાં પીટી કે વિનોદન, ઉપ મહાપ્રબંધક એફજીએમઓ અમદાવાદ, અવિનાશ કુમાર, ઉપ આંચલિક પ્રબંધક ગાંધીનગર અને લાલુરામ યાદવ, મુખ્ય પ્રબંધક એફજીએમઓ અમદાવાદ હાજર રહ્યા. આ અવસરે વ્યવસાય સંવાદદાતાઓ બીસીએસ સહિત લગભગ 300 લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. શિબિર હેઠળ મુખ્ય સિદ્ધિઓમાં પ્રધાનમંત્રી જનધન યોજના પીએમજેડી ના ખાતા, પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના પીએમએસબીવાય ના 200 નોંધણી, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજના પીએમજેજેબીવાય ના 50 નામાંકન, અટલ પેન્શન યોજના એપીવાય ના 20 ખાતા અને પુનઃ કના 21 કાર્ય પૂર્ણ થયા. આ ઉપરાંત હાજર અધિકારીઓએ પીએમએસબીવાય, પીએમજેજેબીવાય, એપીવાય અને રીકના ફાયદાઓ વિશે જાણકારી આપીને ગ્રાહકોને જાગૃત કર્યા અને સાથે સાથે પીએમજેજેબીવાય યોજના હેઠળ લાભાર્થીને 2 લાખ રૂપિયાનો ચેક પણ આપવામાં આવ્યો. ગાંધીનગરના ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝનના ઇન્ચાર્જ અનુપ્રિયા ભારતીએ ગ્રાહકોનો આભાર પ્રગટ કરતા સરકારી સ્કીમોમાં વધુમાં વધુ ભાગીદારી કરવાની અપીલ કરેલ હતી. દિગંબર જૈન દશલક્ષણ પર્યુષણ પર્વ 28 ઓગસ્ટ 2025થી 6 સપ્ટેમ્બર 2025 સુધી ચાલી રહ્યા છે, જેમાં શહેરના દેરાસરોમાં જૈન શ્રાવક શ્રાવિકાઓ દશલક્ષણ ધર્મની આરાધના કરી રહ્યા છે. પેથાપુર ગામના વાંટામાં આવેલ 1008 શ્રી નેમિનાથ દિગંબર જૈન દેરાસરમાં ભક્તો દ્વારા અભિષેક, પૂજા, આરતી કરવામાં આવી રહી છે. આ દેરાસર આશરે 530 વર્ષ જૂનું છે. અહીં કુલ સાત ભગવાન બિરાજમાન પ્રતિષ્ઠિત છે, જેમાં મૂળનાયક શ્રી નેમિનાથ ભગવાનની આરસની મૂર્તિ છે. આ સાથે બીજી છ મૂર્તિઓ પંચધાતુની છે, જેમાં પાર્શ્વનાથ ભગવાનની બે, શાંતિનાથ ભગવાનની એક, 24 તીર્થંકરની બે તથા નંદીશ્વર દીપની એક મૂર્તિ છે. પેથાપુરમાં આજથી 100 વર્ષ પહેલા ગુજરાતમાં પ્રથમ વખત મુનિન્દ્રા સાગર મહારાજ અને પછી વીર સાગર મહારાજનું ચાતુર્માસ કરવામાં આવ્યું હતું, જે વખતે આખા ભારત દેશમાંથી મોટા મોટા શેઠિયાઓ પેથાપુરમાં દર્શનનો લાભ લેવા આવ્યા હતા. વર્ષ 1952 શ્રી નેમિનાથ દિગંબર જૈન મંદિર ટ્રસ્ટનું રજિસ્ટ્રેશન થયું હતું. પ્રથમ ટ્રસ્ટી મણિલાલ નાહલચંદ કોઠારી હતા. આ મંદિર 500 ચોરસ મીટર જેટલી જગ્યામાં વિકસેલું છે. એવું માનવામાં આવે છે કે આ મંદિર ચમત્કારિક છે. સ્થાનિકોનું કહેવું છે, કોઈ કોઈ દિવસે પરોઢીએ આશરે 3-4 વાગે મંદિર બંધ હોવા છતાં મંદિરમાં ઘંટ વાગે છે. આ બાબતે જૈન લોકોનું માનવું છે કે સ્વર્ગલોકના ઇન્દ્રો ભગવાનની આરતી કરવા આવતા હોવાથી મંદિરમાં પરોઢીએ વાગે છે. આ મંદિરને અતિશય ક્ષેત્ર તરીકે વિકસાવવાની વિચારણા ચાલી રહી છે. ગાંધીનગરના પેથાપુર ગામના વાણિયાવાળા વાસમાં આવેલ શ્રી નેમિનાથ દિગંબર જૈન મંદિરના દર્શન માટે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવે છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.